નમસ્કાર ખેડૂત ભાઈઓ, એસે ખેડૂત ગુજરાતી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, આજકાલ ઘણી બધી દવાઓ બહાર પડી રહી છે, એમાંની જે એક આ દવા છે ચમત્કાર, એ દવા વિશેની માહિતી હું તમને આજે આમાં આપીશ. તો ખેડૂત ભાઈ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, પસંદ આવે તો પ્લીઝ ખેડૂત ભાઈ લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. તો ચલો, વિડીયોને વધારે આપણે લાંબો નથી કરવાનો, વિડીયોની શરૂઆત કરીએ. આમાં પહેલાં તો શું લખેલું છે કે હોશિયાર ખેડૂતે અપનાવ્યું જ્યારે કુશળ ચમત્કાર, તો પાકની થઈ યોગ્ય વૃદ્ધિ, ફળ ફૂલોની રહી ભરમાર. આ ગરડા કેમિકલ્સ લિમિટેડનું ચમત્કારિક દવા જે છે શું ઉપયોગમાં આવે છે તેને આપણે જોઈએ. તો ચમત્કાર શા માટે છે? તો ફૂલોની સંખ્યામાં વધારો કરે છે, નર માદા ફૂલોનું પ્રમાણ જાળવે છે, પ્રમાણમાં ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ ઓછો રહે છે, ફૂલોને ખરતા અટકાવે છે, ફળોને ખરતા અટકાવે છે, ટૂંકી ગાંઠે એક સમાન આકારના ફળ આવે છે, ફળ બધા એક સરખા થાય છે, આખરી પરિણામમાં ઉત્પાદનમાં વધારો કરે છે. ઉચ્ચ ગુણવત્તા અને વધુ ઉત્પાદન માટે ઉપયોગ કરો ગરડાનું ચમત્કાર. હા ખેડૂત ભાઈઓ, આ ગરડાનું ચમત્કાર જે છે એ આટલો ફાયદો કરે છે. પણ તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે અસ્વીકાર, તો શું છે કે તેના ઉપયોગની સ્થિતિઓ અમારા નિયંત્રણની બહાર હોવાથી પ્રોડક્ટની એકરૂપ ગુણવત્તા ઉપરાંત કોઈ પણ અન્ય રૂપ માટે અમે જવાબદાર નથી. એટલે એનો મતલબ એ છે કે આ દવાનો જો વધારે પૂરતો તમે કોઈ પણ ખરાબ રીતે ઉપયોગ કરો અને કોઈ બીજી અસર થાય તો એના જવાબદાર અમે નથી. હવે બીજી દવા છે પોલિશ. અંતઃપ્રવાહી અને સર્પસ્ય જંતુનાશક દવા છે, જે બેવડી અસર ધરાવતું જંતુનાશક દવા છે. પ્રથમ છંટકાવ લાંબા સમય સુધી અસર ધરાવતી આ દવા છે અને અંકુરણ સુધારે છે. ગુણવત્તા માટે ઘરડાની મુદ્રા એટલે કે આ પોલિશ દવા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે આની રચના આ દવાની કરેલી છે ને કઈ રીતે આ કામ કરે છે. તો આ રીતે ખેડૂત ભાઈઓ આ પોલીસ દવા જે છે એ તમને લઈ શકો છો. આ તમે જોઈ શકો છો. આ હતો, આમાં હજી બીજું પણ લખેલું છે કે પોલીસ જેવું કોઈ નહીં. હવે તો ખેડૂત ભાઈઓ, આપણે આ દવાનો ઉપયોગ કરીએ ત્યારે જ આપણે ખબર પડે કે આ દવા કેવી છે. હજી સુધી મેં તો ઉપયોગ આ દવાનો અમારી વાડીમાં નથી કર્યો, પણ મારી પાસે આ પેમ્પલેટ આવ્યું એટલે મને એમ થયું કે ચાલ આ પેમ્પલેટ વિશે આપણે વિડીયો બનાવીએ. ખેડૂત ભાઈઓ ખેડૂત ભાઈઓ મારી ખાસ એક વિનંતી એ છે કે તમે જે કોઈ દવા લ્યો, જે કોઈ બિયારણ લ્યો, જાણીતા એગ્રોએથી જ લો અને જે કોઈ દવા નવી બહાર આવે એ દવાને વિઝિટ કરી લો, કોઈ જાણકાર એગ્રોવાળા હોય એમને પૂછી લો, પછી જ દવાની ખરીદી કરો ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, હું પણ એક ખેડૂતની દીકરી છું અને મને પણ તમારા સપોર્ટની જરૂર છે. તો પ્લીઝ ખેડૂત ભાઈઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ.